રામ રામ. સીતા રામ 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 રાજા રામ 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 રાજા રામ રામ રામ.
સિયાવર ધીમા ચાલો રઘુવર ધીમા ધીમા ચલા ચલે આયે.
ધીમા ધીમા ચલા તમે હારે.
તમે હરી.
ધીમા ચલો ગોતા ધીમા ધીમા ચલા તમે હારી. એક હાથ મારે ફૂલ રે ગુલાબ.
બીજડે હાથે ધારી
ધીમા ચલો ગોતા ધીમા ધીમા ચલા તમે હારી.
ધીમા ધીમા ચલા તમે હારે. એક
.
તુલસી રે દાસ ભૈયા અસાર રઘુવર કીએ. દાસ ભૈયા અસાર રઘુવર કીએ. હર કા હર ગુણ ગાઈ દેવાડી હર હર ગુણ ગાઈ. સિયાવર ધીમા ચલો રઘુવર ધીમા ધીમા ચલો તમે આવી.
નારાયણ નારાયણ નારાયણ. ખુરશી આલવારી જુદા બીજા કહેવા. નારાયણ નારાયણ. ખુરશી ગાલનાર જા. ઘડીક વાર રાખો, પાછા આવશે. કીધા તે ઉભે ગયા. કોને ઉભે ગયા તો કેટલી વાર હજી બે વર્ષ સાચી ગયો.
અરે પાય લાગે ગોર મહારાજ.
કલ્યાણે કલ્યાણ, કલ્યાણે કલ્યાણ, કલ્યાણે.
અરે ગોર મહારાજ, આજે પવિત્ર ભૂમિ પર આપણો રામ ઓ લક્ષ્મણ બોલાવવાની શું જરૂર પડી મહારાજ?
આહા, ઓહે, અરે ભગવાન, રામ ઓર લક્ષ્મણ બોલાવને એ જ કારણ છે કે કાળી કાળના રાજ્ય છે.
શું કારણ છે મહારાજ? ઓય મહારાજ,
જે જગ્યાએ હોમ ને હવન કરું છું એ જગ્યાએ અસુર લોકો આવે મારા હવને હાડકાનો વરસાદ વરસાવે છે.
આ મહારાજ,
એ માટે મારો સર કરો અને એને નાક હોઠ કાપી ઘણા ભેગી કરી નાખો.
અરે ગોર મહારાજ,
ઓય, આ તમે આયા તો સારું કર્યું.
કેમ તમે બીઓ છો આટલા મહારાજ?
અરે ભગવાન, શું વાત કરો ભગવાન, એની રીત થતી હતી લબાક લબાક લબાક.
હા, અરે ગોર મહારાજ, તમારી સાથી કેમ થતી હતી મહારાજ?
મારી સાથી થતી હતી તબાક તબાક. હજી તો હા હે બે હસો નથી.
અરે ગોર મહારાજ, તમે આમ બીઓ અહીંયા તો નતા મહારાજ?
હા હા, ના બિયા નથી, અમે બિયાતા છે, તમે આયરા ને હવે હવે ના બિયા.
નહીં બીઓ મહારાજ? બોલાવો તર મહારાજ. અરે જુરવે જુરવે કૌશલ્યા હરની માઈ રે બાલો રે બના વાસદિયા.
રોવે રોવે કૌશલ્યા હરણી માઈ બાનો રે
વાસદિયા રોવે રોવે કૌશલ્યા હરની માઈ રે બાલો રે બના વાસદિયા.
રોવે રોવે કૌશલ્યા હરણી માઈ રે બાનો રે
બીજું બોલો, બીજું.
ભૈયા.
આગે આગે રામ ચલત હે
આગે આગે રોમર ચલત હે પીછ લક્ષ્મણ ભૈયા.
આગે આગે રામ ચલત હે પીછે લક્ષ્મણ ભૈયા.
એ દો નિમિત્ત में ચલે જોની, દો નિમિત્ત में ચલે જાનકી ચલે
કો મેરે લાઈએ મારો ને વના તે મન ચલે પરવાઈ.
ભૈયા.
એક ડાળી ભીરે જોનકી, દૂધડી ડાળે રે દૂલો ભાઈ રે મારો ને વનવાસ.
રોવે રોવે કૌશલ્યા હરણી બાઈ રે મારો
પેલા મળ્યા ભાઈ ભરથરી પથે કેકવામાં.
ચાર્જિંગ એક દિવસ લાઈવ હો. મળ્યા ભાઈ ભરતને પથે એક
પેલા રે મળ્યા ભાઈ ભરથરી પથે કેકવામાં.
પેલા રે મળ્યા ભાઈ ભરતને પથે એક. સબસે રે મળ્યા મળ્યા તે કૌશલ્યા માઈ રે બાલો રે વનવાસ દિયા.
રોવે રોવે કૌશલ્યા હરણી રે મારો ને વનવાસ.
મારા ને વનવાસ.
અરે ગોર મહારાજ,
ઓહો, નારાયણ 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 નારાયણ.
અરે ગોર મહારાજ, હવે ચૌદ વર્ષનો વનવાસ મળ્યો છે એટલે થોડાક આપણે જાઓ, પંચવટીની અંદર સીતાજી બેઠા છે, થોડાક સમાચાર લઈને આવો મહારાજ.
વનવાસ છે. આહા, સીતાજી બેઠા છે એમ ને?
હા
તે ભલે બેઠા, અહીંયા તો આવું સમાચાર લઈ આવે.
હા, જલ્દી જાઓ મહારાજ.
ના, હેડ્યા હેડ્યા, કેમ કે તમારું મોટું ને મારા પગ. અમે તો આયા તાને એ એ રોતો હા, બીવરાવ મત.
અરે જલ્દી જાઓ ગોર મહારાજ.
નારાયણ નારાયણ નારાયણ. પાય લાજી લાજી તો ઢેસર પાછા પર. હા હા, વનવાસ છે. ઓવે દાડા રાત નહીં નામ તો એટલા માટે બાગ ને બાગ ને બગીચા બનાવો, ઝાડે રોપાવી દો. નારાયણ નારાયણ ઓટા ચાલુ. નારાયણ નારાયણ. ઓહો, કલ્યાણે કલ્યાણ, કલ્યાણે કલ્યાણ.
અરે ગોર મહારાજ, આપ કેવા સમાચાર લઈને આવ્યા મહારાજ?
ઓહો, અરે ભગવાન, સીતાજી તો એમ કહી રહ્યો છે કે આપણે ચૌદસો નો વનવાસ છે, એટલા માટે બાગ ને બગીચા બનાવો તો તમારે દિવસ જાય, નકા દિવસ ગુજારવા કઈ રીતે?
હા, એ
આવો ફરવાઈ રહ્યા છે.
અરે ગોર,
ના, હા હા,
અરે ગોર મહારાજ, અહીંયા ચૌદ વર્ષના વનવાસની અંદર આપણે બાગ બગીચા કેસર કસ્તુરીના ઝાડ રોપાવીશું મહારાજ, તો એમાં તકલીફ ઊભી થશે મહારાજ.
રોપાવીશું તો
પાછા ચલા જાઓ અને સીતાજીને મનાવો, તો અહીંયા બાગ બગીચા બનાવવાની જરૂર નથી મહારાજ.
એમ વરે આટો.
હા,
હા, તો હવે ગયા છે, પગ દુખે હેરા. હા, ના ના, એને એને નારાયણ નારાયણ નારાયણ. ઓહો, પાયલા છે ને પાયલી લાવો. શું કહો છો? બનાવવા પડશે? નહીં ચાલે? હા, નહીં ચાલે એમ છે ને. નારાયણ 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 નારાયણ.
તમે ગોર મહારાજ નારાયણ હરિ એમ બોલો છો કે આનંદમાં આવ્યા છો એટલે નાર નાર બોલો છો એમ?
ના ના, એમ નથી. ના, તમારે રણમાં રહ્યા. નારાયણ
નારાયણ હરિ એમ બોલો.
અહીં હરી ભૂલી ગયો તો નારાયણ. અરે ભગવાન, સીતાજી એમ કહે છે કે બાગ ને બગીચા તો બનાવવા જ પડશે. નહીં ચાલે, નહીં ચાલે. હા, એ તો તૈયાર હતા.
અરે અબા મેં ક્યા કરો મેરે ભાઈ હરણિયા આકલ માને નહીં. અબા મેં
ક્યા કરું મેરા ભાઈ હરણીયો આકલ માને નહીં.
સાકર મેલાવો ભૈયા ગંગા જમુના પોણે.
ચોરી કા ખતરા મેલાવો ભૈયા જળ જમનારો કોણી.
રામ લક્ષ્મણ દોનો ભર ભર લાવે, રામ લક્ષ્મણ દોનો ભર ભર લાવે, સિયાવર સીતવા મઈ અબ મેં ક્યા કરું મેરે ભાઈ હાકલ માને સાકર મિલાવો ભૈયા ગંગા જમુના પાણી.
ભાઈ હરણીયો ખાતરા મિલાવો ભૈયા જળ જમનારો કોણી.
રામ લખન દોનો ભર ભર લાવે, રામ લખન દોનો ભર ભર લાવે, સીતવા સીતવા નહીં રે ભમે ધોમ ધોમ ધોમ. અરે ગોર મહારાજ, બાગના ચોકી પુરા તો અમે દોનો ભાઈ ભરી.